શું તમે જાણો છો રાઈસિન શું છે? જેનો એક ચણા જેટલો ભાગ એક પાણીની ટાંકીમાં ભેળવવામાં આવે તો એ પાણીની ટાંકીમાંથી પાણી પીનાર તમામ લોકોના મૃત્યુ થઈ શકે છે.
ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે.
જેની મદદથી મોટા કાવતરાને અંજામ આપવાની ફિરાકમાં હતા ગુજરાત એટીએસે પકડેલા આતંકવાદીઓ. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે તાજેતરમાં એક વિશેષ ઓપરેશન પાર પાડીને રાજ્યમાંથી ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી, જે ત્રણેય ઇસ્લામી આતંકવાદી સંગઠન સાથે સંકળાયેલા હતા અને કોઈ મોટી ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં હતા.
ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે.
મુખ્ય આરોપી અહેમદ મોહિઉદ્દીન સૈયદ મૂળ હૈદરાબાદનો છે, જ્યારે બાકીના બે મોહમ્મદ સુહેલ અને આઝાદ સૈફી ઉત્તર પ્રદેશના છે. સૈયદ અડાલજના એક ટોલ પ્લાઝા પાસેથી અને બાકીના બંને પાલનપુરની એક હોટલમાંથી પકડાયા હતા. એટીએસને તાજેતરમાં હૈદરાબાદથી એક શંકાસ્પદ શખ્સ ગુજરાત આવવાનો છે તેવી બાતમી મળી હતી, જેના આધારે તપાસ શરૂ કરવામાં આવી હતી.
ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે.
આખરે સાત નવેમ્બરની સાંજે તેને કલોલમાં મુવમેન્ટની જાણ થતાં અડાલજ ટોલ પ્લાઝા પર વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે પછીથી ટોલ પ્લાઝા થોડી વખત માટે બંધ કરી દીધું અને ગાડીઓની તપાસ શરૂ કરી. તેમાં મોહિઉદ્દીન સૈયદ પણ કાર સાથે મળી આવ્યો હતો. કારની તપાસ કરતા તેની પાસેથી ત્રણ પિસ્તોલ મળી આવી હતી. ઉપરાંત બેથી ત્રણ પાન કાર્ડ પણ મળ્યા હતા અને એક પાંચ લીટરની કેન મળી હતી, જેમાં પ્રવાહી ભરવામાં આવ્યું હતું.
ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે. ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે.
પછીથી જાણવા મળ્યું કે તે કેસ્ટર ઓઇલ છે અને આ જ કેસ્ટર ઓઇલમાંથી તેણે રાયસીન નામનું એક ખૂબ જ સાયનાઇડથી પણ ભયંકર એવું ઝેર બનાવ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું છે કે આ આતંકવાદીઓ અત્યંત પ્રાણઘાતક ઝેર રાઈસિન બનાવવાની ફિરાકમાં હતા. તેના માટે સૈયદે રિસર્ચ પણ શરૂ કરી દીધું હતું અને રો મટીરીયલ તેમજ પ્રારંભિક રાસાયણિક પ્રક્રિયા અને તેના માટે જરૂરી સાધનો વગેરે માટે પણ તૈયારી શરૂ કરી દીધી હતી. ઉલ્લેખનીય છે કે સૈયદ બે હજાર દસમાં ચીનથી એમબીબીએસ થયો હતો, પણ ભારતમાં લાયસન્સ મેળવવા માટે જરૂરી એમસીઆઈ પરીક્ષા આપી ન હોવાના કારણે પ્રેક્ટિસ કરતો ન હતો. હવે જાણીએ કે શું છે રાઈસિન અને કઈ રીતે પ્રાણઘાતક નીવડે છે. રાઈસિન એક ટોક્સિક પ્રોટીન છે, જે એરંડાના બીજમાંથી મળી આવે છે. આ બીને પ્રોસેસ કરીને કેસ્ટર ઓઇલ બનાવવામાં આવે છે, પણ આ બીમાં થોડા પ્રમાણમાં રાઈસિન પણ હોય છે. જો બી ખાવામાં કે ગળી જવામાં આવે તો આ ઝેરી રસાયણ શરીરમાં પ્રસરી શકે છે અને તેનાથી નુકસાન થઈ શકે છે. જો બે બી પણ ખાવામાં આવે તો એ ઝેરી સાબિત થઈ શકે છે. જો કે જીવલેણ નીવડે છે કે નહીં તેનો આધાર ચાવવા પર છે. બી જો વધુ ચાવવામાં આવે તો રાઈસિન વધુ રિલીઝ થાય છે અને વધુ નુકસાન કરી શકે છે.
રાઈસિન એક એવું ઝેર જેની મદદથી એક મોટા કાવતરાને અંજામ આપવાની ફિરાકમાં હતા ગુજરાત એટીએસે પકડેલા આતંકીઓ. રાઈસિન એક એવું ઝેર છે જે એકવાર શરીરમાં દાખલ થાય તો વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે. કેમ કે રાઈસિન ઝેર માટે ના તો કોઈ એક એન્ટીડોટ છે અને ના તો બીજી કોઈ સારવાર. આ ઝેર શરીરમાં દાખલ થયા પછી ધીરે ધીરે રીબાઈને અંતે વ્યક્તિનું મૃત્યુ થાય છે. ઉપરાંત રાઈસિન ઝેર શરીરમાં છે કે કેમ તેની પુષ્ટિ કરવા માટે ના તો કોઈ ટેસ્ટ રિપોર્ટ છે કે ન તો કોઈ સારવાર. રાઈસિન અકસ્માતે શરીરમાં પ્રવેશે તેની શક્યતાઓ નહિવત છે. ઉપરાંત એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં પણ પ્રવેશતું નથી.
ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે.
પણ જો કોઈ સપાટી પર રાઈસિનની હાજરી હોય તો તે ટ્રાન્સફર થઈ શકે છે. એટલે કે રાઈસિનને કોઈ પાવડર કે કોઈ પ્રવાહીમાં મિક્સ કરવામાં આવે તો તે શરીરમાં પ્રવેશી શકે છે. એટલે કે આ ઝેરનો એક નાનો એવો ટુકડો, છણા જેવડો ટુકડો પણ જો કોઈ પાણીની ટાંકીમાં ભેળવવામાં આવે છે તો આ પાણીની ટાંકીમાંથી પાણી પીનાર દરેક વ્યક્તિનું, એટલે કે એક છણા જેટલા ઝેરમાંથી દસ હજાર જેટલા માણસોનું મૃત્યુ થઈ શકે છે. જો આ ઝેર શરીરમાં પ્રવેશે છે તો તેના લક્ષણોમાં જો ખોરાકમાં લેવામાં આવે તો પેટની સમસ્યાઓ દેખાય છે, જેમ કે ઉબકા આવવા, વોમિટિંગ થવું. જો શ્વાસમાં પાવડર સ્વરૂપે ભળે છે તો કફ, ગળાની તકલીફ, તાવ વગેરે જેવા લક્ષણો જોવા મળી શકે છે. જો આ ઝેર ઇન્જેક્શન સ્વરૂપે આપવામાં આવે તો બળતરા થાય છે. આ તમામ લક્ષણો પછીથી ઓર્ગન ફેલ ફેઇલર જેમ કે કિડની ફેલ થવી, લીવર ફેલ થવું અને અંતે મૃત્યુ સુધી પણ લઈ જઈ શકે છે. જો કે પાંચ દિવસ સુધી માણસને કશું જ નુકસાન થતું નથી, તો પછી તો પછી જોખમ રહેતું નથી. રાયસિનની શરીરમાં હાજરી છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે આમ તો કોઈ ટેસ્ટ ઉપલબ્ધ નથી અને તેનો કોઈ સ્પષ્ટ ઉપચાર પણ નથી, પરંતુ તબીબો અન્ય ઉપચાર થકી સારવાર કરી શકે છે અને બચાવવાનો પ્રયત્ન કરી શકે છે. આવી રીતે ગુજરાત અને ભારતમાં આ એક બાયો વેપન વડે આતંક ફેલાવવાનું આ એક નવું જ કાવતરું બહાર આવ્યું છે.
ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે.